સાજિદ.
સાજિદભાઈ, શું ઘટના બની હતી અહીં?
આ ટોલ નાકા ઉપર જતી આવતી ગાડીઓના અવારનવાર આમને આમ જ ટેક્સ કપાઈ જાય છે. ટોલ ટેક્સ જે કપાય છે, ગાડી ઘરે પડી હોય તો કપાઈ જાય છે, ગાડી અહીંયા માતર ઉતરી હોય ને દેગામનો ટેક્સ કપાય છે. અવારનવાર આવી ઘણી બધી ઘટનાઓ બને છે. આજે એના ફૂલ પ્રૂફ સાથે હું અહીંયા આવેલો છું. આ એક મારી પાસે સ્ટેટમેન્ટ છે ફાસ્ટેગનું, એની અંદર 8થી 9 એન્ટ્રી એવી છે કે જેમાં કોઈ ટોલ ગાડી અહીંયા આવી નથી ને અહીંયા આવીને તે છતાં પણ આનો ટોલ ટેક્સ કપાયો છે ને અહીંયા કોઈ જવાબદાર વ્યક્તિ જવાબ દેવા પણ નથી આવી નથી. પાર્થ ઇન્ડિયા નામની કંપની છે, જ્યારની એ કંપની આવી છે ત્યારથી આવા ઘણા પ્રોબ્લેમ થાય છે ને કેટલાક લોકો તો એવા છે કે 80-90 રૂપિયા હારું અહીંયા આવી નહીં શકતા, એટલે કમ્પ્લેન પણ નથી કરતા. એવી તો કઈ કેટલી મેટરો હશે, પણ આજે આ એક જ મેટરમાં આ એક જ ગાડીમાં 8-10 વાર કપાયું એટલે અમે લઈને આવ્યા છે. બાકી એવી ઘણી બધી ગાડીઓ છે ને ઘણી બધી મેટરો એવી છે કે જે તો બોલવા પણ આવતા નથી ને અહીંયા આવે છે તો કમ્પ્લેન લેતા નથી, કોઈ કમ્પ્લેન બુક પર નથી અને કોઈ જવાબદાર વ્યક્તિ પણ નથી કે જેને આપણે કમ્પ્લેન કરી શકીએ. એક મેનેજર ભાઈ હતા, એ ક્યારના જતા રહ્યા છે ને અમને 2 કલાકથી રાહ જોવાડે છે. આવું છે, કોઈ રવિન્દ્રભાઈ કરીને છે, એમને કોલ કર્યો, એ એમ કહે છે કે માણસ આવશે, એ માણસ હજુ આવ્યો નથી.
આ કઈ જગ્યાની ઘટના છે?
માતર ટોલ નાકાની.
આવું કેટલાક લોકો સાથે થયું છે?
આવું ઘણા બધા લોકો સાથે થયું છે, પણ અત્યારે અમે 4 છે.
આ સમસ્યા કેટલા સમયથી છે?
આ સમસ્યા પાટલી જ્યારથી આ કંપની આવી છે પાર્થ ઇન્ડિયા, ત્યારથી આ સમસ્યા ચાલુ થઈ છે.
આવનાર સમયની અંદર શું થશે?
મને હવે એમ કે છે આજે તો કે કોઈ બીજી નવી કંપનીએ હેન્ડઓવર કર્યું છે એ લોકોએ, હવે હું થાય છે તો હવે પછી જોઈશું. પણ અત્યારે જે આ કંપની અત્યારે ટોલ લઈને જતી રહી છે, હવે તો આ નવી આવશે તો એ ખબર નહીં હાથ મૂકે કે નહીં, કેમ કે આ મેટરો જૂની છે, હજુ હેન્ડઓવર કર્યું નથી ને એના મેનેજર અહીંયા જ છે ને એ ભાઈ કરજણ જતા રહ્યા છે એવું કે છે. આવે ને કહે ને મેટર હું છે એને બતાવીએ, એ કમ્પ્લેન લે અને રિફંડ કરે એ જોવાનું છે.
કેટલા સમયથી અહીંયા તમે મેનેજરને શોધી રહ્યા છો?
લગભગ 3 કલાક થયા.
શું જવાબ આપવામાં આવે છે તમને અહીંયા?
એ ભાઈ એમ કહે છે કે હું કરજણ જતો રહ્યો છું, મારા પર્સનલ કામ છે. મેં કીધું તમે ડ્યુટી પર છો? કે હા હું ડ્યુટી પર છું, પણ એ ભાઈ એ આવવાનું ના પાડે છે અત્યારે.
પરમાર કલ્પેશભાઈ ભરતભાઈ.
શું ઘટના બની હતી આ માતર ટોલ?
સર, અમે અહીં માતરથી ટોલટેક્સથી એન્ટર થઈએ એટલે ફાજલપુર નીકળીએ તો અહીંથી ફાજલપુરનો ટોલ ટેક્સ 570 છે, તમારા 895 રૂપિયા કાપી લે.
કઈ ગાડી છે તમારી?
10 ટાયર ટ્રક છે.
કેટલી વાર આવું બન્યું છે?
3 વાર બન્યું સર.
કમ્પ્લેન કરી હતી?
કમ્પ્લેન કરી હતી કે અમે મહિના પછી 15 દિવસ પછી તમે કહીશું કે શું થયું, એવું કઈ કમ્પ્લેટ જવાબ નહીં આપતા પડે ને કોઈ.
મારું નામ દિલીપભાઈ ગોહિલ. દિલીપભાઈ, એકચ્યુઅલી એમાં એવું છે તો અહીંથી હું ફાજલપુર ગયો ને તો અહીં મારા 570 કપાયા, એને આગળ વાસણ મારા 580 કપાયા, પણ આ 7 તારીખમાં અહીંથી ગયો.